આજે વિશ્વ ન્યુમોનિયા દિવસ છે. શ્વાસ પર ગંભીર અસર કરતો આ રોગ દુનિયાભરમાં દર વર્ષે લાખો બાળકોનો ભોગ લે છે. વૈશ્વિક આંકડાઓ જોઈએ તો વર્ષ બે હજાર ઓગણીસમાં ન્યુમોનિયાને કારણે સાત લાખ ચાલીસ હજારથી વધુ બાળકોના મૃત્યુ થયા હતા. પાંચ વર્ષથી નાની વયના બાળકોના મૃત્યુમાં લગભગ ચૌદ ટકા મૃત્યુ પાછળનું કારણ ન્યુમોનિયા હોય છે. આ ગંભીર રોગ સામે બાળકોને રક્ષણ આપવા માટે ગુજરાત સરકારનું આરોગ્ય વિભાગ સંપૂર્ણ સતર્ક છે. સરકાર દ્વારા દર અઠવાડિયે બુધવારના રોજ મમતા દિવસની ઉજવણી હેઠળ પાંચ વર્ષથી નાના બાળકોને ન્યુમોનિયા સહિત સાત પ્રકારની વિનામૂલ્યે રસીઓ આપવામાં આવે છે. આ રસીકરણ દ્વારા બાળકોને વિવિધ ચેપી રોગોથી રક્ષણ મળે છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં આરોગ્ય વિભાગ સઘન કામગીરી કરી રહ્યું છે. અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્ર મળીને કુલ સિત્યોતેર જગ્યાએ રસીકરણની કામગીરી કરવામાં આવે છે. આજે ન્યુમોનિયા દિવસ નિમિત્તે ધાનેરા તાલુકાના રામપુરા છોટા ગામ ખાતે મહિલાઓને ન્યુમોનિયાની રસીની સાથે અન્ય રસીઓ બાબતે ખાસ માહિતી અને સમજણ પણ પૂરી પાડવામાં આવી હતી. ધાનેરા સહિત અનેક વિસ્તારોમાં કેટલાક માતા પિતામાં રસીકરણ પ્રત્યે જાગૃતિનો અભાવ જોવા મળે છે. જોકે આરોગ્ય વિભાગ આ મામલે ગંભીરતાપૂર્વક કામગીરીને વેગ આપી રહ્યું છે.
આજે બાર નવેમ્બર વર્લ્ડ ન્યુમોનિયા દિવસ અંતર્ગત રામપુરા છોટા ગામે રસીકરણનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જે ન્યુમોનિયાની ખાસ કરીને જે નાના બાળકો હોય છે એમાં શરદી, કફ, શ્વાસ ચડવો એવા તકલીફો થાય છે. તો સરકારશ્રી દ્વારા ન્યુમોનિયાની રસી સમયાંતરે છ અઠવાડિયા, ચૌદ અઠવાડિયા અને નવ મહિને આપવામાં આવે છે, જેમાં તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. તો આપણે તમામ લોકોને નમ્ર અરજ છે કે આ રસી ગામમાં આપણે સરકારી આરોગ્ય કેન્દ્રની અંદર ફ્રીના ધોરણે આપવામાં આવે છે, તો તમામને વિનંતી કે એ લોકો આપણા સેન્ટર પર આવે અને રસીકરણ કરાવે. સાથે સાથે અલગ અલગ રોગો બીજાની પણ રસી આપવામાં આવે છે, જેના જે ડોઝ આવતા હોય એ પ્રમાણે તમામ રસી આપણે આપવામાં આવે છે અને જેની નોંધણી મમતા કાર્ડમાં કરવામાં આવે છે. આશા વર્કર દ્વારા આગળના દિવસે જે આપણે રસીકરણનું આયોજન કરીએ છીએ એમાં જાણ કરવામાં આવે તો તમામે આ રસી પૂર્ણ કરાવે અને રોગોથી અટકાવે એવી ભલામણ છે.
ધાનેરા ખાતે આજે અંદાજિત સાતસો જેટલા બાળકોએ રસી લીધી હોવાનું જાણવા મળ્યું છે. મહિલા આરોગ્ય કર્મચારીઓ અને આશા વર્કર સહિતના કર્મચારીઓ દૂરના ઘરો, ખેતરો કે અંતરિયાળ વિસ્તારમાં પણ પહોંચીને ન્યુમોનિયા સહિતની રસીઓ આપીને બાળકોના આરોગ્યનું રક્ષણ કરવાનું મહત્વપૂર્ણ કામ કરી રહ્યા છે.
સરકારશ્રી દ્વારા સાત પ્રકારની રસી આપવામાં આવે છે, જેમાં ન્યુમોનિયાની બી રસી અંદર આપવામાં આવે છે, જે છ અઠવાડિયે પૂર્ણ થયાથી અને ચૌદમા અઠવાડિયે પૂર્ણ થયાથી અને એક નવ માસ પૂર્ણ થયાથી રસી આપવામાં આવે છે. અને જે અહીંયા અમે જે લાભાર્થી અહીંયા સુધી પહોંચતું ના હોય મમતા દિવસના દિવસે, તો અમે એમને છેક છેવાડાના વિસ્તારમાં જઈ જઈને રસી આપીએ છીએ. જન્મથી લઈને બાળકને દોઢ વર્ષ સુધી રસીની ટોટલ કિંમત ખાનગી હોસ્પિટલમાં સત્યાવીસ હજાર ચારસો થાય છે અને અહીંયા આપણે સરકારશ્રી દ્વારા જે પ્રોગ્રામ છે રસીકરણ અંતર્ગત એ તદ્દન મફતમાં રસીઓ મળે છે.
આમ ગુજરાતનો આરોગ્ય વિભાગ જાગૃતિ સાથે રસીકરણના અભિયાનને સફળ બનાવીને બાળકોના સ્વાસ્થ્યનું રક્ષણ કરી રહ્યો છે.